કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર નિલેશ કુંભાણીએ સુરત બેઠક પર ટિકિટ અપાય છે મૂળ રાજુલાના નિલેશ કુંભાણી બે વાર મહાનગરપાલિકાની ચૂંટણી લડ્યા છે જેમાંથી એકવાર કોંગ્રેસ તરફથી જીતી પણ ચૂક્યા હતા જ્યારે એકવાર વિધાનસભા લડી ચૂક્યા છે જેમાં પણ તેમને હારનો સામનો કરવો પડ્યો હતો સુરત બેઠક પર મુકેશ દલાલ અને નિલેશ કુંભાણી વચ્ચે એક તરફી જંગ થવાનો છે નિલેશ કુંભાણી કોંગ્રેસના સક્રિય કાર્યકર્તા છે ખેડૂત પુત્ર અને પાટીદાર સમાજથી આવનાર નિલેશ કુંભાણી રિયલ એસ્ટેટ વેપાર સાથે સંકળાયેલા છે ત્યારે આ વખતે તેઓ ભાજપના ગઢમાં ગાબડા પાડવા કરતા કેટલા મતોથી ભાજપની જીતની લીડ ઘટાડે છે તે જોવા નું રસપ્રદ રહેશે તો અમારા મલ્લિકાર્જુન ખડગે સાહેબ સોનિયા ગાંધી રાહુલ ગાંધી શક્તિસિંહ ગોહિલ અલિતભાઈ સાવડા ભરતભાઈ સોલંકી નરેશભાઈ ધાનાણી પ્રતાપભાઈ દુતાનો ખૂબ ખૂબ આભાર માન્યો કે ઇન્ડિયા ગઠબંધનની ટિકિટ ચોવીસ લોકસભાની મેં ફાળવવામાં આવી આ વખતે શક્તિસિંહ ગોહિલ સાહેબે મને કીધું કે તમને આશીર્વાદરૂપથી આ ટિકિટ તમને આપવામાં આવે છે ઇન્ડિયા ગઠબંધનને ટિકિટ આપવાથી ગોપાલભાઈ મિતાલીએ પણ મને કીધું મારી શુભકામના તમારી સાથે છે અને અમારી પાર્ટી તમને પૂરો સાથ સહકાર આપવા માટે તૈયાર છે એ રીતે ગોપાલભાઈ પણ આશીર્વાદ આપ્યા છે આ વખતે ઇન્ડિયા ગઠબંધન નહીં છે આમ આદમીને કોંગ્રેસ પાર્ટી થઈ ચોવીસ લોકસભા દોઢ લાખની ની લીડ થી પણ જીતી બતાવી કયા મુદ્દાઓ હશે આ વખતે આ વિસ્તારમાં ઘણા મુદ્દાઓ હશે બેરોજગારી છે મોંઘવારી છે રત્ન રત્નકલાકારોના મુદ્દા છે ખેડૂતોના મુદ્દા છે રત્ન કલાકારોને અત્યારે હીરાના કારખાના બંધ છે બેરોજગારી બધું મળવું રત્ન કલાકારોના છોકરાઓને સ્કૂલની ફી ભરાવવી જોઈએ સરકાર તરફથી શિક્ષણ મફત મળવું જોઈએ આરોગ્ય મફત મળવું જોઈએ રત્નકલાકારોને બેરોજગારી બધું મળવું જોઈએ નાના કારખાના હોય એને સાથ સહકાર આપવો જોઈએ સરકારે એવા અનેક મુદ્દાઓ છે રત્ન કલાકારોના કામ નથી કરતા મોટા મોટા હીરાના પેઢીઓ હોય એને સરકાર બધું લાભ આપે છે પણ નાના કારખાના કે નાના રત્ન કલાકારો કે હીરા બજારના નાના વેપારીઓને કોઈ સાથ સહકાર આપતો નથી કેટલી લીડ થી જીતશો સો ટકા દોઢ લાખની લીડ થી જીત